મહર્ષિ અરવિંદની જન્મ જયંતી નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ એલએન્ડટી સર્કલ પાસે મહર્ષિ અરવિંદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
અરવિંદો જે જેમનો જન્મ અઢારસો બોતેરમાં કલકત્તામાં થયો હતો. ખૂબ નાની વયે તેમને ઇંગ્લેન્ડમાં અભ્યાસ અર્થે મોકલવામાં આવ્યા હતા. જો પોંડિચેરી તેમની તપોભૂમિ હતી તો વડોદરા શહેર એ તેમની કર્મભૂમિ રહી છે. મહારાજા શ્રી ગાયકવાડજીના સમયમાં વડોદરાની રાજધાનીમાં તેઓ મહારાજા સર શ્રી સયાજીરાવ ગાયકવાડજીના અંગત સચિવ તરીકે તેમને તેમની અમૂલ્ય સેવાઓ આપી છે. તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પ્રાધ્યાપક અને ત્યારબાદ વાઇસ પ્રિન્સિપાલ તરીકે પણ તેમને સેવાઓ આપી છે. તેમને વડોદરામાં પોતાના પોતાના ખૂબ મોટા વર્ષોનો, લગભગ તેર જેટલા વર્ષોનો કાળખંડ વડોદરામાં રહી અને પસાર કર્યો છે, પોતાની સેવાઓ આપી છે, જેમાં તેમને સંસ્કૃત અને ભારતની ભારત દેશની વિવિધ ભાષાઓનું જ્ઞાન પણ પ્રાપ્ત કરીને એમાં પ્રભુત્વ મેળવ્યું મેળવ્યું હતું. આજે આજે પણ વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં શ્રી અરવિંદો આશ્રમ કાર્યરત છે, જેમાં તેમના સમર્થકો અને ફોલોવર્સ આજે પણ તેમના વિવિધ આદર્શોને આદર્શોનું પાલન કરી રહ્યા છે, જેમાંથી કેટલાક લોકો આજે આપણી સાથે આ પુષ્પાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત પણ રહ્યા છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં પોતાના નાગરિકોનું પ્રતિનિધિત્વ કરતા એવા મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને અમારા સાથી પક્ષના નેતા એવા અમીબેન પણ આ પુષ્પાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.